આપનું?
મારું ઓડ વિષ્ણુભાઈ ભીમસિંહભાઈ છે. હું અહીં મંદિરનું બધી જ રીતે બધું કામ કરું છું ને આ ફૂલવાળી માતાનું મંદિર છે, કેલોદ ગામ નજીક આવેલું છે, ભૂખી ખાડીના નજીક બાજુમાં.
તો અહીં શ્રદ્ધાળુઓ ક્યારે ક્યારે આવે છે?
અહીંયા શ્રદ્ધાળુ એમ તો કન્ટિન્યુ ચાલુ જ રહે છે, પણ રવિવારે અને મંગળવારે સૌથી વધારે પબ્લિક રહે છે અહીંયા.
બરોબર. આમ મેલડી માનું શું મહત્વ છે?
આ બધા લોકો માનતા રાખે છે ને પોતપોતાની માનતા પૂરી કરવા આવે છે. માતાજી કામ કરે તો લોકો માનતા પૂરી કરે છે.
બરોબર. દૂર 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 દૂરના લોકો અહીં આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે,
હા, દૂર દૂર એમપીથી લઈથી એમપીથી લઈને મહારાષ્ટ્ર સુધીના બધા પબ્લિક આવે છે.
દરેક પબ્લિક આવે છે. કેટલા વર્ષોથી આ લોકો શ્રદ્ધાળુઓ આવતા હશે?
હા, આ ઓછામાં ઓછું સો સો દોઢસો વર્ષનું જૂનું છે આ મંદિર, ફૂલવાળી મેલડી માતાનું.
જૂનું મંદિર છે મેલડીમાનું, ફૂલવાળી મેલડીમાં. લોકોના દરેક લોકોના દુઃખ દૂર કરેલા છે.
દૂર કરે છે માં.
તમે અહીં કેટલા વર્ષથી આવો છો?
હવે ત્રીસેક વર્ષથી આવો.
ત્રીસેક વર્ષથી તમે આવો છો. આ પુલવાળી મેલડીમાં કહેવાય ને, કેલોદના પુલવાળી મેલડી.
હા હા, ફૂલવાળી મેલડી.
તેમની આપ શું અત્યારે ત્યાંનું આ આસ્થા આસ્થા વિશે લોકો દર રવિવારે કે મંગળવારે એમ આવે છે? ક્યારે ક્યારે આવે છે?
હા, દર રવિવારે અને મંગળવારે બધા શિવ ભગતો આવે છે.
બરોબર
અહીંયા માતાજીના ઘણા પરચાઓના લીધે, આસ્થાના લીધે લોકો આવે છે.
બરોબર. દૂર મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, દરેક જગ્યાએથી આવે છે.
હા, બધેથી, દરેક જગ્યાએથી, આખા ગુજરાતમાંથી આવે.
બરોબર. તો આપ આ વિશે વિશેષતા શું જાણો છો મેલડીમાંના?
વિશેષમાં તો એવું છે કે માતાજીની જે બાધાઓ આ તે બધા લોકો ભગત સેવકો રાખે છે, તો એમની માનતા પૂરી થાય છે બધા બાધાઓ કરવા માટે.
આશરે આશરે કેટલા વર્ષ જૂનું હશે?
એ તો આશરે કેટલા વર્ષ જૂનું હશે?
એકસો પચાસ વર્ષ આશરે જૂનું છે.
ઘણા ઘણા વર્ષ જૂનું હશે. ત્રીસ વર્ષથી તો હું આવું છું.
બરોબર. ત્રીસ વર્ષથી તમે આવો છો.
હા, એટલે પહેલાંનું હશે.
તમે દર રવિવારે ને મંગળવારે આવો છો?
હા, રવિવારે ખાસ, રવિવારે, દર રવિવાર.
માતાજીએ દરેક કામ તમારા પૂર્ણ કરેલા છે.
માતાજીને તો એ રાખે કોઈ વિશ્વાસ, શ્રદ્ધા, બધા કામ પૂરા થાય.
હા, ઓકે, thank. શું નામ છે તમારું?
રાજુભાઈ ત્રિભુવનભાઈ ગુજ્જર.
રાજુભાઈ.
હા, રાજુભાઈ ગુજ્જર, અંકલેશ્વર, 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 અંકલેશ્વર.
તમે ક્યાંના રહેવાસી છો? અંકલેશ્વર. કેટલા વર્ષોથી તમે આ મેલડીમાના મંદિરે આવો છો?
સાત વર્ષથી ચાલતો હોઉં છું. રાતે અઢી વાગ્યાનો ચાલતો નીકળું ઉઘાડા પગે, તો અહીંયા ગાડી નવ સાડા નવે આવી જાઉં અને આવીને અહીંયા મંદિરમાં સેવા આપું છું.
દર
તદુપરાંત બી હું અંબાજી તેતાલીસ વાર ચાલતો ગયો છું. છ થી સાત દિવસમાં અંબાજી પહોંચી જાઉં.
બરાબર.
અંકલેશ્વરથી અંબાજી તેતાલીસ વાર ચાલતો પૂરા થયા મારા.
આ પુલવાળી કેલોદની મેલડી મા તરીકે ઓળખાય છે.
હા
તો આશરે કેટલા વર્ષ જૂનું મંદિર હશે આ?
હા, તો બહુ જૂનું મંદિર છે.
પૌરાણિક મંદિર છે, એકસો પચાસ વર્ષ જૂનું મંદિર છે, બરાબર?
હા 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 હા
છેલ્લા કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો?
હું સાત વર્ષથી આવું છું ચાલતો.
છેલ્લા સાત વર્ષથી તમે અહીંયા આવો છો અને દરેક માનતાઓ તમારી પૂર્ણ થાય છે, બરાબર?
હા હા હા, માતાજીએ દર્શન બી આપી દીધા મને.
હા, શું તમને પરચો શું આપ્યો?
મને પરચામાં એવું છે કે મેં મારા મનથી મૂર્તિની સામે એવું ઈચ્છા ધરાવેલી કે હું બધી જગ્યાએ ચાલતો ગયો છું. અંબાજી, શિરડી, શનિદેવ મંદિર સુધી ચાલતો ગયો છું. આ બાજુ બગદાણા ઊંચા કોટડા સુધી ચાલતો ગયો છું. ડાકોર, ફાગવેલ, પાવાગઢ બધે ચાલતો ગયો છું. અંબાજી તેતાલીસ વાર ચાલતો ગયો છું. એટલે પછી અહીંયા હું આવ્યો છેલ્લે કે મેં અહીંયા ગાડી સત બહુ છે, તમારું સાંભળું છું, તો મને તમારો સત બતાવો તો હું આવું મૂકું. તો મને હું અગિયાર રવિવાર ભર્યા એટલે મને એમણે સત બતાવ્યું.
બરોબર,
મારું ધારેલું જે સત હતું એ મને બતાવ્યું.
દરેક કામ પરિપૂર્ણ થઈ ગયું, બરાબર?
હા, કામ પરિપૂર્ણ થઈ ગયું. તો હું
ક્યાંથી આવો છો તમે?
પાલેજથી.
પાલેજ, બરોબર.
હા,
કેટલા વર્ષોથી તમે આવો છો?
વીસ વર્ષ છે.
વીસ વર્ષથી તમે આવો છો. તો તમારા દરેક કામ, તમે જે મનોકામ તમારા મનોકામના હોય તે દરેક કામ તમારા પુલવાળી મેલડીમાં એ પૂરા કરેલી છે, બરાબર છે?
હા, થાય છે, થાય છે, કરે છે, કરે છે.
તમારી દરેક માનતાઓ પૂરી થાય છે.
પૂરી થાય છે. હા
શ્રદ્ધાથી તમે છેલ્લા વીસ વર્ષથી આવો છો, બરાબર?
હા,
આજે તો તમે તમે સ્વેચ્છાએ આવેલા હતા કે તમારી કોઈ માનતા પૂરી કરી આજે?
ના છે છે આવે.
બરાબર. દર રવિવારે, મંગળવારે આવો?
આવું જ છું.
ક્યારે ક્યારે વારે આવવાનું હોય છે?
હા, ટાઈમ મળે રવિ મંગળવાર આવી જાઓ.
બરોબર, રવિવાર ને મંગળવારે વધારે ભીડ રહી છે શ્રદ્ધાળુઓની, બરાબર? નામ છે તમારું?
રણજીતભાઈ કાનજીભાઈ પટિયાર, તાલુકો પાદરા, જિલ્લો બરોડા, ગામ કોટના. હું લગભગ આ પોથી પરવાળી મેલડી માતાનું મંદિરે જ્યારે લીમડા પર નાની ડેરી હતી ત્યારનો વીસ વર્ષથી હું આવું છું અને અત્યારે દરેકની મનોકામના સફળતાપૂર્વક કામ થાય છે.
બરોબર બરોબર,
રવિવાર, મંગળવાર જેને જે કંઈ પણ બાધા પૂર્ણ, જે કંઈ પણ કામ થયું હોય તો મંગળ અને રવિવારે દરેક જણનું સફળતાપૂર્વક જે બાધા રાખી આવીને માનતા પૂરી કરે છે.
પૂરી કરે છે,
દરેકની કોમ મનોકામના પૂરી થાય છે.
થાય છે.
હા,
તમારું અહીંયા કઈ કઈ જગ્યાનું ગામ કીધું તમે?
કોટના, તાલુકો પાદરા, જિલ્લો બરોડા. દરેક જણનું કામ થાય છે.
પાદરા, બરોડાથી તમે આવો છો.
હા, બરોડા તાલુકો પાદરા.
વીસ વર્ષથી આવો છેલ્લા
હા, વીસ વર્ષ નાની ડેરી હતી લીમડે ત્યારનું હું આવું છું અને દરેકનું કામ થાય છે, સફળતાપૂર્વક થાય છે.
ત્યારથી, બરોબર બરોબર.
કોઈનું કામ અટકી રહ્યું નહીં.
તમે દર રવિવાર ને મંગળવાર ભરો છો, બરોબર?
હા, દર રવિવારે આવું. હા, ભરું છું.
વર્ષમાં કેટલી વાર આવો? એક વાર કે બે વાર?
હું રવિવાર લગભગ વર્ષમાં કદાચ દો બે રવિવાર છૂટી જાય, એકું રવિવાર હું આવી જ જાઉં.
બરોબર, રવિવારે આસપાસ આવી જાઓ.
હા, રવિવારે આવું છે, દર દર રવિવારે.
કોઈ ભૂવો ચાકરીએ નથી, માતાજીની મૂર્તિથી સામે બાધા લેવાથી થાય
હા, કોઈ ભૂવો ચાકર્યો કોઈ જ નહીં, કોઈ લુચ્ચા.
અહીં અહીં ભૂવો જાગર્યો નહીં, કોઈ લુચ્ચાઈ નહીં કે કોઈ પૈસા લેતું નહીં.
બરોબર બરોબર.
આગળ દાન પેટીમાં જે નાખીએ યથાશક્તિ પર એ હા એ જ દાન અહીંયા આગળ વપરાય છે.
યથાશક્તિ પ્રમાણે તમારે જે માનતા માની હોય.
એક મંદિર ચાલુ જ હતું બન્યું, તૈયાર થયેલું, તૂટી રહ્યું છે, કેમ કે આ રોડના લીધે આ બીજું મંદિર ચાલુ થયું. અહીંયા આગળ કોઈ લુચ્ચાઈ એવું નહીં.
બરોબર
જે યથાશક્તિ પ્રમાણ જેનું કામ થાય, પેટીનું દાન નાખે, એ જ આ માતાજીના મંદિરમાં વપરાય છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
બરોબર બરોબર
દરેક શ્રદ્ધાળુ રહી અને મંગળવારે આવે છે અને દરેકનું કામ પૂર્ણ થયું છે અને થવાનું છે.
બરોબર બરોબર. તે આજે પરિપૂર્ણ થઈ છે.
માનતા પૂરી કરવા માટે આવ્યા.
છેલ્લા છ વર્ષથી તમે અહીંયા આવો છો.
સુરત, હા, અહીંયા કેલોદ આવીએ છીએ અને કેલોદને સંભાળીએ છીએ માને, એ આવીને ઊભી જ રહી જાય છે. અમારા જે કામ હોય તો બધા એ તકલીની ઉપર આવીને ઊભી રહી જાય છે અને જે હોય તે કામ અમારું ફટ દઈને કરે છે.
બરોબર. દરેક કામ પરિપૂર્ણ થઈ જાય છે, બરાબર.
પરિપૂર્ણ થાય જ છે. આ મારા વેવણ છે, આ મારી છોકરી છે, આ મારા છોકરીનો છોકરાનો છોકરો છે અને પછાડી વહુ ઉભેલી છે.
સરસ. બરોબર. તમારી દીકરી છે. બરોબર, હા,
અમે સાથે પરિવાર સાથે આવેલા છે.
બરોબર, સરસ. ઓકે, સરસ સરસ.
હું સુરતથી આવું છું.
સુરતથી આવો છો?
હા, સુરતથી આવું.
બરોબર. અને કયા મેલડીમાના મંદિરે આવ્યા છો?
હા, મેલડી માના મંદિરે,
કેલોદના પુલવાળી મેલડીમાં કહેવાય છે.
કેલોદના ફૂલવાલી મેલડી માતાના મંદિરે
તો તમારું જે કામ ધારેલું હતું તે દરેક કામ તમારું થઈ ગયું છે. આજે તમે એની માનતા કરવા આવ્યા છો.
અમે માનતા કરવા માટે આવ્યા છે.
બરોબર. કેટલા જણા સાથે આવ્યા છો? પરિવાર સાથે આવ્યા છો?
બધા આખા પરિવાર સાથે છે. અમારી વેવણ છે, આ મારી છોકરી છે, આ છોકરાનો છોકરો છે, પછાડી વહુ ઉભેલી છે.
બરોબર બરોબર બરોબર. આ તમારા પરિવાર સાથે તમે આવે છે.
અમારો પરિવાર છે, સાથે આવે અને અમે આવી આવતા જતા રહીએ જ છે ફૂલવાલી માતાને.
સરસ સરસ.
તો અમે
કેટલા વર્ષથી આવો છો તમે? સાત વર્ષથી આવો છો?
ના ના, પાંચ છ વર્ષથી આવીએ છીએ.
પાંચ છ વર્ષથી તમે આવો છો.
હા, માનતા માનીએ એટલે અમારી માનતા માનીએ એટલે અમારા સફળ કામ થાય થાય ને થાય જ છે.
ક્યાંથી આવો છો તમે? પાલેજ. બરોબર. કેટલા વર્ષોથી તમે આવો છો? વીસ વર્ષથી તમે આવો છો. તો તમારા દરેક કામ, તમે જે મનોકામ તમારા મનોકામના હોય તે દરેક કામ તમારા ફૂલવાળી મેલડીમાં એ પૂરા કરેલી છે, બરાબર છે? તમારી દરેક માનતાઓ પૂરી થાય છે. શ્રદ્ધાથી તમે છેલ્લા વીસ વર્ષથી આવો છો, બરાબર? આજે તો તમે તમે સ્વેચ્છાએ આવેલા હતા કે તમારી કોઈ માનતા પૂરી કરી આજે? બરાબર. તો દર રવિવારે, મંગળવારે આવો? ક્યારે ક્યારે વારે આવવાનું હોય છે?
ટાઈમ મળેલા રવિ મંગળવાર આવી જાઓ.
બરોબર. રવિવાર ને મંગળવારે વધારે ભીડ રહી છે શ્રદ્ધાળુઓની, બરાબર? આશરે આશરે કેટલા વર્ષ જૂનું હશે?
એવું તો હશે, કેટલા વર્ષ જૂનું?
એકસો પચાસ વર્ષ આશરે જૂનું.
ઘણા ઘણા વર્ષ જૂનું હશે, ત્રીસ વર્ષથી તો હું આવું.
બરોબર. ત્રીસ વર્ષથી તમે આવો છો.
હા, એટલે પહેલાંનું હશે.
તમે દર રવિવારે ને મંગળવારે આવો છો?
હા, રવિવારે ખાસ, રવિવારે, દર રવિવાર.
માતાજીએ દરેક કામ તમારા પૂર્ણ કરેલા છે.
માતાજી છે એટલો એ રાખે છે વિશ્વાસ, શ્રદ્ધા, બધા કામ પૂરા થાય.
હા, thank you. છે, ક્યાંથી આવો છો તમે? તો હવે અહીંયા તમે ફૂલવાળી મેલડીના દર્શને આવ્યા છો. શું તમે માનતાઓ રાખેલી હતી?
હા, અમે માનતાઓ રાખીએ છીએ તો પૂરી થાય છે.
તમારી માનતા પૂર્ણ થઈ ગઈ.
હા, અમારી માનતા.
મારા નણંદની બાધા છે ને એટલે અમે.
સરસ સરસ. આપનું?
મારું ઓડ વિષ્ણુભાઈ ભીમસિંહભાઈ છે. હું અહીં મંદિરનું બધી જ રીતે બધું કામ કરું છું ને આ ફૂલવાળી માતાનું મંદિર છે, કેલોદ ગામ નજીક આવેલું છે, ઘૂઘી ખાડીના નજીક બાજુમાં.
તો એ શ્રદ્ધાળુઓ ક્યારે ક્યારે આવે છે?
અહીંયા શ્રદ્ધાળુ એમ તો કન્ટિન્યુ ચાલુ જ રહે છે, પણ રવિવારે અને મંગળવારે સૌથી વધારે પબ્લિક રહે છે અહીંયા.
બરોબર. આમ મેલડી માનું શું મહત્વ છે?
આ બધા લોકો માનતા રાખે છે ને પોતપોતાની માનતા પૂરી કરવા આવે છે. માતાજી કામ કરે તો લોકો માનતા પૂરી કરે છે.
બરોબર. દૂર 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 દૂરના લોકો અહીં આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે,
હા, દૂર દૂર એમપીથી લઈથી એમપીથી લઈને મહારાષ્ટ્ર સુધીના બધા પબ્લિક આવે છે.
દરેક પબ્લિક આવે છે.
હા, આ ઓછામાં ઓછું સો સો દોઢસો વર્ષનું જૂનું છે આ મંદિર, ફૂલવાડી મેલડી માતાનું.
કેટલા વર્ષોથી આ લોકો શ્રદ્ધાળુઓ આવતા હશે? જૂનું મંદિર છે મેલડીમાંનું, ફૂલવાળી મેલડીમાં. લોકોના દરેક લોકોના દુઃખ દૂર કરેલા છે.
દૂર કરે છે માં.
બરોબર.